ભરૂચ જિલ્લા થી મોટા સમાચાર સામે આવ્યા છે ભરૂચ નગર સેવા સદન ના વોર્ડ નંબર છ ના ભાજપના કાઉન્સિલર વિશાલ વસાવાનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા છે રાત્રિ દરમિયાન તેઓના જ મકાનની છત ધરાશય થવાના કારણે ઈજાના પગલે તેઓનું મોત નીપજ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે પાલ હાઈસ્કૂલ નજીક આવેલા તેઓના જૂના મકાનમાં એકાએક મકાનની છત ધરાશય થવાના કારણે આ દુર્ઘટના બની હોવાના સમાચાર સામે આવ્યા છે ત્યાં તેઓની સાથે તેઓના પત્ની પણ હતા વિશાલ વસાવાની પત્નીને નજીકના હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હોવાના પણ સમાચાર સામે આવ્યા છે આ મકાનની છત ધરાશય થવાના કારણે નજીકથી ફાયર ટીમને અહીં બોલાવી અને તેઓની ડેડ બોડીને બહાર કાઢી અને પીએમ અર્થે ખસેડ્યા હોવાના સમાચાર પણ સામે આવ્યા છે આ દુર્ઘટનાને લઈ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મોટી સંખ્યામાં હોસ્પિટલ આવી પહોંચ્યા હતા આ સમગ્ર ઘટનાને લઈને ભરૂચ નગર સેવા સદન તેમજ ભારતીય જનતા પાર્ટીમાં એક શોખનો માહોલ સર્જાયો છે આ સમગ્ર ઘટના ભરૂચની છે ભરૂચ નગર સેવા સઘનના વોર્ડ નંબર ના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર વિશાલ વસાવાનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા છે તેઓનું મોત તેઓના ઘરના છત ધરાશય થવાના કારણે આ ઘટના બની હોવાના સમાચાર સામે આવ્યા છે આ ભરૂચની ઘટના છે ભરૂચમાં પોતાના જ મકાનની છત ધરાશય થવાના કારણે કાઉન્સિલરનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા હોવાના અહેવાલ મળ્યા છે તેઓના પત્નીને ઈજા પામ્યા હોય તેઓને નજીકના હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે ભરૂચ નગર સેવા સદનની ફાયર ફાઈટરની ટીમ દ્વારા કાટમાળ હટાવી તેઓની મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ખસેડ્યા હોવાના સમાચાર સામે આવ્યા Subscribe now and press the bell icon.